સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાંથી એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં ગાંધીનગર SOGના નામે બે શખ્સે રેડ પાડીને સ્ટાફ અને સંચાલકને હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થતું હોવાનું જણાવીને ધમકાવ્યા હતા. આટલું જ નહીં, એક પ્રેગ્નેન્ટ મહિલાને બોલાવી વિડીયો પણ બનાવ્યો હતો અને હવે આ મામલો થાળે પાડવા 55 લાખની માંગણી કરી હતી. જોકે સંચાલકે વ્યવસ્થા ન હોવાનું જણાવતા મહિલા સંચાલકનું અપહરણ કરી નીકળ્યા હતા, પરંતુ વચ્ચે ચોટીલા પોલીસ ભટકાઈ જતા જોવા જેવી થઈ હતી. આ સમગ્ર ઘટનાની મળતી વિગતો અનુસાર મંગળવારે ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલ ખાતે રણજીતસિંહ મોરી અને પ્રદીપસિંહ પરમાર નામના બે શખ્સ આવ્યા હતા અને પોતાની ઓળખ ગાંધીનગર SOGના અધિકારીઓ તરીકેની આપી હતી. એ બાદ સ્ટાફ સાથે રકઝક થતા હોસ્પિટલના મહિલા સંચાલક દોડી આવ્યા હતા. આ દરમિયાન એક પ્રેગ્નેન્ટ મહિલા અને અન્ય એક શખ્સ આવ્યા હતા, જે પ્રેગ્નેન્ટ મહિલાએ પોતાનું ગર્ભ પરીક્ષણ અહીં કરાવ્યું હોવાનું જણાવી મહિલા સંચાલક સાથે વિડીયો બનાવ્યો હતો. આ બાદ રણજીતસિંહ મોરીએ મામલો થાળે પાડવાના પ્રથમ 55 લાખ માંગ્યા હતા અને બાદમાં 40 લાખ સુધી આવ્યો હતો, પરંતુ હોસ્પિટલના મહિલા સંચાલકે આટલા રૂપિયા ન હોવાનું જણાવતા આ શખ્સોએ મહિલા સંચાલકનું અપહરણ કર્યું હતું અને એક હોટલમાં લઈ ગયા હતા, જ્યાં મહિલા સંચાલકે તેના પાર્ટનરને રૂપિયાની વ્યવસ્થા કરવા ફોન કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી નીકળીને અન્ય સ્થળે જતા હતા. આ દરમિયાન વચ્ચે ચોટીલા પોલીસ ભટકાઈ હતી, જેમણે આ મહિલાને શખ્સોના ચુંગાલમાંથી છોડાવી હતી. હાલ પોલીસે મહિલાની ફરિયાદના આધારે આ બંને શખ્સોની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે, જ્યારે અન્ય વિડીયો બનાવનાર પ્રેગ્નેન્ટ મહિલા અને તેની સાથે આવેલા શખ્સની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Janadesh news.